પપ્પા છે પાછળથી ગોતતા ગોતતા આવી ગયા. રૂચમ ભરાઈ રાખી પણ
હજી હોય વાય ચોખ્ખો દેખાય છે.
એનો પેલો કારેલો વેલો હું.
પોતે આ પટોળી.
જય માતાજી. Good morning, good morning Aarti. सुबह सुबह में आपका Amit Prajapati blog में आपका स्वागत है।
सुबह सुबह नहीं है,
अभी सुबह ही है
ग्यारह बज गए।
तो सुबह ही बोलते हैं उसको।
सुबह ही बोलते हैं।
और क्या बनाया है? मटर। मटर के साथ क्या है?
मोटर देखा है।
वटाना नहीं जाऊँ ચોળી है नहीं हमें तो ચોળી રીંગણ શાક અને સાથે બનશે રોટલી શાક.
चौड़ी।
મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. શું કહેવું છે? ક્યાં ઊંઘ્યો હું?
રજા પાડી કે ઊંઘ ઊંઘ કરવાનું.
ના ના ના, ઊંઘ્યો નહીં.
હા.
Very good morning. જવાનું નહીં સ્કૂલમાં?
વારા.
લે, આજ તો હું મૂકવા આવતા આવું. જો વીરુને સ્કૂલ જવાનું છે એટલે જમવા બેસી ગયો છે વીરુ. હા વીરુ, એને મૂકવા જવાનું છે મારે. અને આધ્યાને લેતો આવીશ અને આરવને પણ લેતો આવીશ સ્કૂલેથી.
ઓહો, આજે હવા બાર શું છે?
ઓકે,
હવા બાર.
બાર વાગે કીધું પપ્પાએ.
હા.
જય માતાજી. આરાધ્યા અને આરવ છૂટી ગયા હવે સ્કૂલેથી ઘરે.
તો પપ્પા
ઉપર જા દે.
કમલ પથ આવી ગયા છે અમે.
ચડાઈ દો.
હા, તો તો ગયા ત્યાં જાવ ને.
દાદા ઓના ઉપરથી જવા દો આ વગર.
રોંગ સાઈડ કહેવાય, રોંગ સાઈડ. ખબર પડી તમે કેટલા વાગે આવો ઘેર? વીરુને મૂકીને આવ્યો. અરે વીરુને મૂકીને આવ્યો.
મેં બીડું જોતો.
હમ
કેટલા બધા કર્યા.
હા, મજા આવી ગઈ ભાઈ આજે. આધુ ને આરામ ને વીરુ નું બધા પેલે મૂકવા લઈ જવા માટે. કેટલી સ્પીડ આવી છે. સાડા બાર વાગ્યા છે બપોરના. જમવા બેસીએ છીએ. જમવામાં આજે છે ચોળીનું શાક અને ભાત,
અને મેગી મસાલો.
મેગી મસાલો. આરામ વીરુ ગયા છે સ્કૂલે, મૂકીને આયા. આધ્યાને આરુને લઈને આવ્યો.
પૈસા પપ્પાના.
ચલો જમવા માટે. પ્રયાગભાઈ ગાડી ધોવા માટે ગયા છે. જમીને મમ્મી જુઓ વાસણ છે અને આરતી શું કરે?
હા,
મમ્મી વાસણ લઈ રે ભરાવો નહીં.
તમે તો કોઈ હેલ્પ કરો ને, ઘેર હો તો હેલ્પ કરો ને.
હવે હું તો કોઈ વાહણ થોડા ભરાવું. આમાં ગાલી ના આવે.
જેમાં ગલીએ ને એનું બતાવ કરો.
બંધ લે. ગોદડો કાઢ્યો આજે,
હમ
ગોદડો તપાળવા મેલ્યા.
તો પાડી દીધો વાળ દઉં.
હમ લાઈન કરી ને લોબી.
હવે કેજો આવ્યું કોમ માનાથી ના થાય.
થાય પણ હું ના કરું.
મમ્મી કહેજે પેટમાં ફેંકવા આવો.
મોટી મમ્મી, મોટી મમ્મી કે છે યાર, શું કરો કે
ના, ફેંકવા આવો.
એ ના ફેંકે, એ એને તું ઊભો ના ફેંકે.
એ એ પપ્પા, જો અંજબા આર્યન કબૂતર હોય, આર્યન કબૂતર બનશે ને, કબૂતર બને ને તો એને અંજબા અંજબાને કશી ખબર જ નહીં પડે કે તું કબૂતર અને તું ઉપર ઉડ ઉડ કરે.
યાર બંધ કરી યાર.
બોલ, કબૂતર નહીં બનવું હું, બસ દીવા બને. ના, તું કબૂતર જ બન.
બંધ માતાજી, નકર ગલી થશે. જગ્યા જાય.
હાઈસ.
આવી ગયા મિત્રો. પવન સોજના સાત વાગ્યા હોય અને ડિમ્પલ આરતી શું બનાવે છે? પંજાબી લાગે છે કો?
હમ હમ
હમ શું ડિમ્પલ પંજાબીમાં?
પનીર ટીકા
હા, અને બીજું?
અને સાથે પનીર ચીલી.
ઓહો વાહ ભાઈ વાહ, પહેલી વાર જોઈશું.
ખાધું પનીર ચીલી? શું નહીં ખાધું તમે? હા,
બતાવી. હા, પ્રયાગ બધું લાયા લાગે વસ્તુ.
તમને તો જોર આવે,
વાત સાચી. મને મહેસાણા જવું જ ગમતું નહીં.
સારું ના કહેવાય.
મહેસાણા જવું એટલે આમ પગની કઢી
ખાલી કહેવાનું ઘેર રહીને કાર્તિકો ખારું બનાય, કાર્તિકો ખારું બનાવો,
એવું જ ને. એવું ખોટું કીધું મેં?
લેવાની જવાનું તો અમે જે બનાવી કહો
આ પાણીપુરીને બધું કોણ લાવવા તા? એ મૂડ લેવા જવું બધું.
ઓ તે ના લાવું
ઘેર આવ્યા પછી એ કે સાસ તો ભૂલી ગયા, નહીં જતા લેવા.
જોડો સાસ લઈ આવતા જો.
રેડે આ આટલું કરીએ તો એ બધું.
ના ના, જોડો ઓ
હા, જો સાસ બાકી એમ રોટલી અરે જોવે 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 અને જોવે જ, એના વગર ના ફાવે.
પરોઠા આપણા વૈકણા વર્તા ખબર છે તમે તો ઠોર એ વર્તો કા એટલે ઈકણ તો ખાધું પંજાબી સારું હતું ને કોઈ એ શાક હા મસ્ત હતું.
હમ મસ્ત શાક બનાવ્યું.
પનીર ટીકા જ મજા પનીર સારું
હમ હવે પહેલાં જે હોટલો બધી મસ્ત નહીં તો ગમે તો તમે જો ને જમવાનું તમને સારું જ મળે.
જો ચોય નહીં બધું.
ગુજરાત બહાર જો ને એટલે તમને થોડો વખો આવે જમવા બાબતે. શું કેવું મમ્મી?
આપણે ખાવાનું જફા કરી.
ધીમે ધીમે હવે વધવા માંડ્યા પ્લાન્ટ. સર્પ પ્લાન્ટ જુઓ, એ પણ હવે નવી કુંપળો ફૂટવા માંડી એને.
ઓળજો ફૂટ્યો.
તું જ મનાય હવે તે આધ્યાન મારી ને તું જ મનાય તા. શું કેવું મમ્મી?
ના, બહુ લાડ બા પપ્પા લાડનું પરિણામ, બહુ લાડ કરતો હતો.
હમ એવું
એવું ના હોય છોકરો બધા.
નહીં, એવું ના હોય.
એવું ના બેટા, એ તો એની મમ્મીએ માર દીધું, વાગી ગયું લાગે.
લાડ કરી એટલે વધારે ચડી ના, લાડ કરી એટલે વધારે ચડી જાય.
કશું નહીં માર્યું, લગી કાલ લાફો મડાયો.
પનીર ટીકાનું શાક રેડી છે. અને આની શું કહેવાય? પનીર ચીલી.
પનીર ચીજ
સરસ, લ્યો ચેક કરીએ હવે કેવું બન્યું.
પનીર ચીજ. તાર પપ્પા જો આ શાકે ના ખાધું.
ચાકો ચમચી
એનો પનીર ટીકા ચેક કરો.
ખાવું કે ચાકુ?
વાહ,
લે લે લગી આલુ.
ચમચી બોલી.
જય માતાજી. છેલ્લે આરતી અને ડિમ્પલ જમવા બેઠા છે. કેવું બન્યું ડિમ્પલ શાક તમારું બનાવેલું? ગમી તમને?
હજુ મેં ચાખ્યું નહીં.
એવું આ હું ખોઈ દાણા રહ્યું
પનીર ચીલી.
એ આરતી તે ચેક કર્યું, મસ્ત બન્યું.
મસ્ત બને.
હમ આ પનીર ચીલી વાળું નવું આવ્યું, એનું પનીર જ વધારે, એનું ઉપર હોય ચીલી નાખવાની.
સ્ટીકમાં ભરાય ખાવાના, પણ તમે ખાધું નહીં કરે.
હમ અને આ જો લેસન કરે એનું. યાદ
પેલા હોટલમાં મંગાવ્યું છે. મને યાદ ના આવ્યું.
મને તો કોઈ યાદ નહીં. સારું બન્યું, મજા આવી. પણ મને પરોઠા નતા એટલે રોટલી હતી એટલે મજા આવી અંદર ખાવાની.
બની જોઈએ કે પરોઠાના તો હું
હા તે પરોઠા મેં ખાધા જ નહીં, પણ મજા આવી ગઈ. તો સાસ નહીં લેવાની, તાર દૂધ ચમ લીધું એવું? જય માતાજી. સવા નવ વાગ્યા અને ચાલો આવ્યા છે અમે. બોલો કેવું હે?
સારું હે.
હમ વરસાદે બાય બાય કહી દીધી હવે.
તમે કહો તેવી તારીખે હો પાછું.
હા, તે વિશે પાછું વરસાદની આગાહી છે અને નવરાત્રિ પણ આવી ગઈ છે હવે ટૂંક સમયમાં.
હજુ કાલ પૂનમ ચંદામામા ચો દે પૂનમ ચંદામામા ચો દેખો. કાલ તો એકદમ ગોળ ગોળ.
હમ હમ સાચી વાત છે. બોલો,
નવરાત્રી ના કેટલા દાડા રહી?
નવરાત્રિ ત્રીજી તારીખે નોરતું પહેલું, ત્રણ દસે.
હમ પંદર દાડા રે. આજ પૂનમ છે, કાલ પૂનમ એટલે પંદર દાડા, પંદર દિવસ.
હમ ત્રણ દસે હે પહેલું નોરતું.
કાલે તો ભાદરવી પૂનમનો મેળો અંબાજી.
કોઈ અંબાજી જીવ હોય તો કહેજો જય અંબે જય અંબે.
જય અંબાજી. જે મને એવું લાગે, કારણ કે અમુક કોમેન્ટ આવતી નહીં એટલે એવું લાગે કે બધા જે અમારા સબસ્ક્રાઈબર એ બધા અંબાજી ગયા લાગે.
બધો અંબાજી જતો રહેલો, અંબાજી જતો રહેલો.
એમને એમ કે અમે રહી ગયા, પણ અમે તો જે ટ્રાફિકમાં ભરાણા હતા ને, આમ એવું થઈ જાય કે સારું ના જવાય, પણ પછી મજા આવે, આમ જવાની મજા આવી જાય. એવું કેવું, ત્રણ ત્રણ કલાકે તમારે ગાડીમાં બેસી રહેવાનું, જો હોય બાઈક હેડ ના હેડવાવાળા વાપસ જતી હેડ થશે મને.
હમ. રાત્રે બધા પબ્લિક આવતી ને
હમ બહુ જ એમાં છેલ્લા બે દાડા તો એવા હેરાન થયા ને અમે.
તમને બહુ હેરાન થાય.
તમે જ્યાં હોય, જે અંબાજી જ્યાં હોય, ખાલી કોમેન્ટ કરજો કે અમે અંબાજી ચાલીને ગયા હતા, ગાડીમાં જ્યાં જોવા જ્યાં હોય, ખબર તો પડે કે બધા ફરે તો હોય.
ગમે ચાલીને જે ચાલીને જેવા તો ચાલ. કોણ?
બસ મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night,
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.